કતારગામ વિસ્તારમાંથી ઘરફોડ ચોરી કરનાર ઉત્તરપ્રદેશના મેરઠના ચાર ઇસમોને પ્રાંતિજ પોલીસ સ્ટેશનની મદદથી પિસ્તોલ તથા જીવતા કાર્ટીજ અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી કતારગામ પોલીસ. કતારગામ વિસ્તારમાં ગઈ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ તારીખ એક થી લઈને અઢાર વાગ્યાના સમય દરમિયાન કતારગામના રત્નમાલા સર્કલ પાસે આવેલ કૃષ્ણા કોમ્પ્લેક્સ, ઘર નંબર બી ચારસો એકમાંથી દરવાજાને લગાવેલ તાળું તોડી કબાટમાં રહેલા સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા બે લાખ છ હજાર પાંચસોના મત્તાની ચોરી થયેલ, જે અંગેની ફરિયાદ ગિરીશભાઈ શશિકાંત વ્યાસ દ્વારા તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ અત્રેના પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી. ત્યારે સદર ગુનાની ગંભીરતાને જોઈ પોલીસ કમિશનરની સૂચના મુજબ અને પોલીસ ઝોન ત્રણના તથા police commissioner Shri F division Surat શહેરનાઓ દ્વારા ગુનો ડિટેક્ટ કરી મુદ્દામાલ રિકવર કરવાના ગુના અંગેની સૂચના કરી હતી. જે સૂચના અન્વયે કતારગામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri N S Sakariya દ્વારા અલગ અલગ માણસોની ટીમ બનાવી ગુનાવાળી જગ્યાના તથા રૂટ ઉપરના આશરે બસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરતા બે ઇસમો ટુ વ્હીલર મોટરસાયકલ ઉપર શંકાસ્પદ જણાવેલ હોય, જે અંગે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા આરોપીઓ સલાબતપુરા વિસ્તારમાં રોકાયેલ હકીકતની જણાયેલ હોવાથી આગળની રૂમમાં માલિક પાસેથી આરોપીના મોબાઈલ નંબરની માહિતી મળી, જે આધારે તપાસ કરતા મોબાઈલ ધારકનું લોકેશન સાબરકાંઠા તરફ હાઈવે ઉપર આવતું હોવાથી પોલીસ ઇન્સ્પેક્ટર બી કે ચૌધરી નાઓએ પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર આર દેસાઈનો સંપર્ક કરી બનાવની વિગત અંગે વાકેફ કરતા તેઓ દ્વારા નેશનલ હાઈવે રોડ નંબર અડતાલીસ પર કતપુર ટોલટેક્સ નજીક આવેલ રાજપુરોહિત ઢાબા પાસે જરૂરી નાકાબંધી કરી ચાર આરોપીઓને સોના ચાંદીના દાગીના કુલ કિંમત રૂપિયા આઠ લાખ નેવું હજાર ચારસો અઠ્ઠાવન, Hyundai Accent four wheel registration number U P પંચ્યાસી એપી ત્રણ હજાર પાંચસો પંચાવન કિંમત રૂપિયા ત્રણ લાખ, પિસ્તોલ નંગ એક કિંમત રૂપિયા એક લાખ ત્રીસ હજાર, જીવતા કાર્ટીજ નંગ પાંચ પચાસ પાંચ હજાર, મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા પંદર હજાર, રોકડા રૂપિયા પંદર હજાર મળી કુલ રૂપિયા તેર લાખ પચાસ હજાર નવસો પંચાણુંના મુદ્દામાલ સાથે પકડી પાડી આરોપી વિરુદ્ધ પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો.
જી સર.
ગઈ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રત્નમાલા સર્કલ પાસે આવેલ ક્રિષ્ના કોમ્પ્લેક્સના ઘર નંબર બી ચારસો એકમાં એક દિવસની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ, જે અંગે ગુનો રજિસ્ટર કર્યા બાદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરી તથા સર્વેલન્સ સ્ટાફના અધિકારી કર્મચારીઓએ આરોપીઓનું પગેરું મેળવવા પ્રયત્નો શરૂ કરેલ અને સીસીટીવી ફૂટેજના આધારે શંકાસ્પદ બે આરોપીઓ મોટરસાયકલ ઉપર સલાબતપુરા વિસ્તારમાં જતા જાણવા મળેલ અને તે આધારે તપાસ કરતા આરોપીઓનો મોબાઈલ નંબર પણ મળી આવેલ, જેના સર્વેલન્સ આધારે આરોપીઓ પ્રાંતિજ વિસ્તારમાંથી પાસ થતા હોવાની માહિતી મળતા Prantij Police Inspector Shri R R Desai નાઓની team મારફતે નાકાબંધી કરાવી આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરાવેલ. આ ગુનામાં પકડાયેલ ચારેય આરોપીઓ મેરઠ, ઉત્તર પ્રદેશના રહેવાસીઓ છે.
Bureau report, Janadesh news.